દુનિયા પૂછે અરે કોણ મહાકાળી વાળા ડોને ડોન.
અરરરરરર, છોકરા હારા હોય તો છોકરા, નકર પછી શું કરવાના? કાઢી મેલે. આટલી ઉંમરે મારા વગડા ફરવાનો દાડો આવ્યો કે છે ધરમ આશ્રમમાં મેલ્યા. એ હું મને ધરમ આશ્રમમાં મેલ્યા બા. અરરરર, હું શોખ ના જતો રહું તેરો મને મેલવા ચોય આવે કે છે ધરમ આશ્રમમાં મેલ્યા આવું. ના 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 ના, જો કે
અને આ કોણ લવજીભાઈ લાગુ છું આ તો? અલે લવજીભાઈ, શું હેડ્યા?
અલ્યા ભાઈ, હું કરું અમને? હું તમને કહું, કશું કોઈ નહીં કેવું, રવા દ્યો.
કેમ હું તું હાથમાં બુટી હાથમાં લઈ લીધા છું અઢવાણા?
આ હારું કીધું નતા ફાવતા તે કીધું હાથમાં આવી રહું.
તે શું હેડે આટલી ઉંમરે હવે?
આટલી ઉંમરે હવે રોમ જો લઈ જાય ઈ ખરું.
ઘેર પરી રહેતા હોય તો પણ.
ઘેરે ભાઈ જપવાય દો નહીં.
કેમ?
નહીં છોકરો હારો.
શું વાત છે, નહીં છોકરો રવા દે તો?
નહીં રવા દેતો, ની બાયડી છે એ તું હા મેલ છે.
ઘેર મેલવા આવું હું તમને.
ભાઈ સાહેબ, નહીં જવું ઘેર તમ.
હેડો, તમારો છોકરો શું બોલે છે, હું આવું છું હંગાતી.
નહીં આબુ, તમારા અંગાતમાં ઝઘડો કરશે.
એવું છે?
ઓહો, મને મારા રસ્તે જવા દો અમે.
તો હેડો મારા ઘેર પાછા, બીજું તું કહું.
ભાઈ, તમારા રોટલા મારે કેટલા ખાવાના? અમે આપો હવે, બે ચાર દાડાના મહેમાન છીએ. હવે ભગવાન કહું તો હાલ લઈ લે તો સારું.
ના કદી હેડો મારા હંગાતી, હું એકલો જ છું કે ઘેર?
ભાઈબંધ, હવે મારો લંગોટીયો ભાઈબંધ તો શું, પણ હવે તું કહેતો હોય તો બે ચાર દાડા તારા ઘેર રહું.
તે હેડો તાર મારા ઘેર તાર, બીજું તો.
આજે શક્કર આવું છું, પકડ.
ચક્કર આવશે, હેડો લઈ જાઓ. મારા ભાઈ બંધ કે ગમે છે પણ તમે હેડાય તો સગા હવે.
હેડાય તો સ, પણ એને ખબર નહીં મારા છોકરાએ મને કાઢી મેલ્યો છે, પણ એને છોકરો એ જ હાલત કરશે.
એ તો વારા પાસે વારો છે જ.
હા, માથી અમે નહીં હેડાય.
તો પછી
અમે ના હોય તો ભાઈ છોટો પોણી ભરતાય તે પીવું.
હા, પાણી પીવું છે?
ઓવા.
હારું, વગડામ તો પાણી એ શું હશે હારું? ના ના, શું ગુજર છે, બાટલો બાટલો જવા દે. તઈ હોય કરી દેજો, હું આવું છું.
ભાઈ, ના લુ હોય જ બેઠો છું.
હારું તાર, હું હાલ બી આવું છું.
હા,
હારું
આ છોકરા શું કરવાના, શું કરવાના?
હારું. શેબાગ, હા, આ વોલ તો દેખાય તો છે. આવું બાટલો શોથી ખોલો? બાટલી પડી છે, કા પડી આ?
હાય.
વોલમાં પાણી તો હશે હારું. Sir sir. હા, એક બીજો એ બાટલો મરી ગયો મય. ચલો આયો હો. બચાવ. હા, આવ્યો લવજીભાઈ. લે પીવા તાર પાણી.
હવે લાયા પાણી?
હા, બે બાટલા ભર લાયો તાણે.
બે લાયા. હાય, આ છોકરા શું કરવાના? કેટલું ખવડાવ્યું તું, અને આ જોજે, આ મારી હાલત કરીને બેઠો છે.
તો વારા પાસે વારો છે લવજીભાઈ.
તાણે
શાંતિ શાંતિ પીવો હો, શાંતિ શાંતિ પીજો. હા, તાર છોકરા જીવે નહીં પડતો તમારા પર થાય.
નહીં બોલતો ભાઈ, શું કરું કયો? આ ડોશી હતી તે મજૂરી જઈ જઈ અને મને શિયાળામાં તો મેથીએ ખવરાય. છોકરો તું કંકોળો એ નહીં ખવડાવતો.
હા, તો હેડ શું આગળ આગળ
ઓહો હેડ ભાઈ, હાથ પકડતા ને ધાબળી મને પકડ
બાટલો તો લેવો છે અંગાથી? ના, આ બાટલી લઈ લો હેડો.
લઈ લે કે રસ્તામાં પીવા થાય.
વધારે આગું નહીં આપણે ઘર કોઈ હો, શાંતિ રાખો.
હા
હવે આયામ જ જાય છે.
હા હા હા
પેલું દેખાય રહ્યું આપણું ઘર,
ભાઈ, ચશ્મા છું તે મન તો કોઈ દેખાતી નહીં. આમાં કેટલા તમારું ઘર છે?
પેલું હમું દેખાય રહ્યું, મને દેખાય છે.
પણ ભાઈ સાહેબ મને નહીં દેખાતું.
એ તો હવે નજીક જઈશું એટલે દેખાશે.
હારું હેડો.
શાંતિ શાંતિ હજો.
હા હા
હા
બાપા, એ બાપા, તું એ તને ઠુવા મેલતી ખબર તા ડોહા રીસ રસ.
એ બાપા, તમે ઠુવા મેલતા હતા, હું તો ઠુવા મેલતી હતી.
હું નતો ઘેર તને ડોહોમાં કી આ સોનામાં ઠુવા મેકે છે.
તે તમે ઠુહા મેલ્યા, મેં ઠુહ્યું મેલી, આપણે બેને મેલ્યું.
અરે બાપા, હવે શેમક જ્યાં છે બધું ચાર રસ્તા શું શેમક જવાનું?
હારું, હોદવા તો પડશે હારું.
બાપા દેખાતા જ નહીં કોઈ. પતા દે ડોશી ઓકે, હું આમ તો લટકા મટકા હેડું છું.
પણ તમે હોધો કે હું તો લટકા મટકા જ હેડું તન.
અરે ઓમ જોજે છો હવે તો નક તું જ નહીં જજે, બધું તું જ કર્યું છે.
તે લોબરા પર તું ના આઈ જા કે માં હારા હોધે.
તું મારા બાપા કાઢી મેલ્યા છું.
તમે કાઢી મેલે, મી નહીં કાઢી મેલે.
વાભળ ગમે તે હોગવા પડી જજી, જમીન ઉપર સહીઓ લેવાની છે ખબર છે?
હા હા, એ વાત સાચી. જમીન ઉપર સહીઓ લઈને પાછા ધરમ આપશે, મોકલી દઈશું.
હા પેલા હોગજે.
હા લવજીભાઈ, કોકનો અવાજ આવે છે, બોલો.
હા હા
કોકનો અવાજ આવે છે, કોક બૈરું ને છોકરો લડતું હોય ને એવો અવાજ સંભળાણું મને.
હા, હતો અવાજ નહીં આયા મને.
ઓહો, આ બે જણો આવશે જ શું જોજો.
હા, હંતે જા હંતે જા હંતે જા.
કમ્પ્લીટ આવ્યો છું, ખોરવા જ આવ્યો છું તમને.
કેમ કે હજી સહી બાકી છે, સહી બાકી છે.
હા, હંતાઈ જઈશું.
હા, ઓહો ઓહો, આ જો કે કેવું
એ જ છું, બસ બીજો છું.
એરો એરો
હંતાઈ ગયો, આમાં આ બાજુ આવો.
બાપો કેટલા ગયા છે?
હા, તે એમ જો લોબરા ડાફેરો મારો, ઓમ મારો કો ઓમ જ્યાસી, એમ નહીં જ્યા.
આ તો બાપા ટેકો નહીં થાકી છો બેઠા હોય.
આ પેલા રે, પેલા રે, બાપુ રે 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 રે, બાપા ઉભા રહો.
શું અરે બાપા,
બાપા, બાપા ઉભા રહો.
કોણ
એ બાપા
બાપા
છે ભાઈ?
ફરો.
શું ને?
બાપો બાપો કોઈ નહીં, બાપો કોઈ નહીં.
હા, આ ના, પણ બાપુ જ છે રે.
અરે બાપો શું તો કામ નાખો છો?
બાપ
પૈસા મારે ને કે મને ના કાલ ભાઈ કયો કે મારશે.
નહીં નહીં મારતો,
જવા દે, કહું છું પણ
ના મારીએ બાપા.
નહીં મારતો.
તો ઘેરથી કીધા વગર આવતા રહેશે યાર.
ઘેર તો તમે હેરાન કરો, જપ્પા નહીં દેતા.
યાર આમ તો અમે શું ઘેર રહીએ છીએ તે હેરાન કરીએ.
તમે બે આ છોકરા બાઈ, તમે બે બે
યા યા યા, પૈસા મારે ને કે પાઘડી
પાઘડી નથી
અમે કેવું કેવું
ઉતાર પૈસા.
બેઠી.
ખવડાવીએ છીએ,
આ જોજે, આ શું કરું તાર બાપુ તો પેલા
કશું નહીં કર્યું, આ તો તમને જોઈને એવું કર્યું.
કશું નહીં કર્યું.
શું જોઈને બધી વાત કરી છે મને.
ઘેર તો હારું હારું ખવડાવીએ છીએ.
યા પૈસા ધોકા, યા ધોકા
ના ના, ઘેર તો જીમો બનાવીને શીરો ખવડાવીએ છીએ.
આ જોજો.
ના બાપા ના, એવું નહીં કરવાનું.
જોજો ભાઈ, જોજો
અસર વાળું ઘેર બનાવીને ખવડાવો
ના તો હું
તમે
તમે. હેડો ઘેર.
મારા ઘેર લઈ જાઉં છું, તમે આવતા નહીં હવે.
તમે હું ઢેખરા ખવડાવશો ઘેર લઈ જઈને?
તમારી શેરી જતા એવું જ થવાનું છે.
ઘેર હેડો થી આપણું
અમાર કશું નહીં
હેડો
ઘર નહીં તો બીજા જવું છે.
થાય.
નહીં તો સોય લઈ જાઉં.
પૈસા રવા દે કયા પાઘડી ઉતારું છું.
હું મારા ઘેર લઈ, હું મારા ઘેર જઈ ખવડાયો.
યા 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 યા, રવા દે કે, રવા દે કે ભૈયા, મારા પૈસા
નહીં પાઘડી મેં ઘેર જો. હેડો હવે ઘેર વાત કરી બધી હેડો, પણ હાલ ઘેર હેડો પછી વાત કરી.
પણ હું મારા ઘેર ખવડાયો, તમે જો જો
આપણે ઘેર જઈએ પછી વાત કરીએ બધી જે
અમે
હેડવાન કરો તમે.
હોય, બરાબર?
ખવડાવશું મગનો શીરો, તમે મેકી દો, અમે લઈ જઈએ.
ના મગને શીરો નહીં ખાવો હોય તો હું ખવડાયો સારું સારું.
હેડો તમે.
કુંટલિયો મારું તો કોઈ કયો કઈ યાર.
છોકરો એ આવો જવા દે હતા, હું લઈ જાઉં છું. હેડો લઈ જઈએ.
કાળુ ભાઈ ના જવાય, આ તો અતારાથી હોય કુંટલિયો ભરો છો.
હેડો મારા ઘેર લઈ જાઉં, હું ખવડાયો હતો.
કે આગળ તું કે
બાપા આબા દો કે બાપા ને બાપા હેડો કે હું શું નહીં
અત્યારે આપણે નીકળી જઈએ.
ના ના, તમે જો
ચૂંટલીઓ ભરી. હેડો તમે, હેડજો, હેડો હેડો.
આ કરજો તમે હેડો.
દેખાડા મેલો છો તમે.
ના બા, નહીં મારે દેખાડા. હેડો તમે દીધા.
મારે નહીં આપવું પૈસા.
એ ઉભા લાગી ભાઈ ભરવાનું.
આ તમારું ધોતીએ ભરવાનું, એની વાર રાખો બાપાને, તો આચવશો તમે.
આ તો સહીઓ
ધોતિયાની વાર નહીં રાખો.
હેડો પેલા આશ્રમમાં મેલી જઈશી
કરાય, સહીઓ કરાય ને આ. ઓહો
આ આશ્રમમાં મેલવાની વાત નહીં,
એટલા
કહીએ નહીં કરી અમાર.
ના ભાઈ, મારે નહીં આપવું.
સહીઓ નહીં કરવી. શાંતિથી રો ઘેર હેડો.
તમે અમારા કોઈ ખૂનનો એ મોય સંબંધ રાખવો નહીં, પણ તમારે જે કરવું હોય કરો જો
હું લઈ જાઉં છું, મારા ઘેર લઈ જવાનું.
ભાઈ તમારે ઘેર લઈ જાઓ.
પણ તમારી બેની તો હાલત મને કાઢી મેલ્યું છે ને એવી જ થશે.
એવી જ થશે તમારી. હેડો લવજી, આપણે બે તો એકલા પડી રહીશું.
હેલો
આપણી ફજીતી થશે.
ના બોતે હા આપણે ઘેર તન.
હો ના બોધ કોઈ નહીં. હેડો તને આપણે આપણા ઘેર.
હા ડોશી
હ
ડોહાન લેવા પડશે ગમે તે કઈ આપણે,
હા, સમજાવવા તો પડશે, કારણ કે સહીઓ લેવાની છે.
નકર આપણા હાથમાં કશું નહીં આવે પાછું. જો તું ગમે તે કઈ લઈ લે અંગાત, મારું તો નહીં મન, તારું મન છે.
એવું છે એમ? તારું હું સમજાવું ત્યાં બાપાને, બરોબર?
ઓવા સમજાવ
હા હારું.
પેલા જઈ હજી તો જો
એ બાપા ઉભા રહેજો. એ તમારે ઉભા રહો, ઉભા રહો,
પાછું છે તમારે
ઉભા રહો કી યાર.
ઉભા રહો.
શું છે કયો
બાપાને મેકલો કે ઘેર સમજાવો તમે કોક.
લવજીભાઈ? શું કરવું તને જવું છે તમારે?
ભાઈ, મને મારશી
ફેર મારો જ નહીં કે
નહીં મારીએ,
ના મારી એવું લેવા મારશું, મારવા લેવા નહીં આવ્યો અમે.
તને લવજીભાઈ પાછું જોતા ને તમે.
મારતા શું તમન
મેલવા કે યાર, મારશી તો પાછળ.
હા તે મેલવા આવું.
હેલો
હેડો આમ એ હેરાન ના કરતા પા ફેરવો.
નહીં કરીએ યાર.
ભાભી, હેલો.
જય માતાજી, હું છું ટટી કોમેડિયન. અમારો વિડીયો મિત્રોને ગમ્યો હોય તો શેર લાઈક કરજો. આ બીજો ભાગ આની પાછળ આવી રહ્યો છે, જોઈ લેજો.
અને સબસ્ક્રાઈબ કે તને આવડતું હું કહી દઉં, સબસ્ક્રાઈબ કરી દેજો.
<laughs>